Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું મુંબઈમાં મળતી લારી ઉપર ટેસ્ટી ચટપટી એવી gili bhel. અહીંયા આ gili bhel બહુ જ ટેસ્ટી ચટપટી બનીને રેડી થાય છે અને આ ખાવામાં ખૂબ જ મજા આવે. આવી વરસાદની ઋતુમાં તો વધારે જ મજા આવે ખાવાની. તમે એકવારથી ટ્રાય કરજો અને જો તમને મારી આવી નવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા આપણે એક વાસણમાં 2 કપ જેટલા મમરા લઈ લેવાના છે. અહીંયા મમરા તમારે પહેલાં સાફ કરીને અને થોડા અધકચરા શેકીને લેવાના. મમરા લઈ લીધા પછી આની અંદર ઝીણા સમારેલા આપણે કાંદા એડ કરી દઈશું. કાંદા એડ થઈ જાય પછી ઝીણા સમારેલા ટમેટાં એડ કરીશું, તળેલી આપણે સિંગ એડ કરીશું, બાફેલા બટેટા એડ કરી દઈશું, 2 ફરસી પૂરી આપણે એડ કરી દઈશું. આવી રીતે ભૂકો કરીને એડ કરવાનો તમારે. પછી અહીંયા આપણે ઝીણી નાયલોન સેવ આવે છે એ એડ કરી દઈશું. 2 ચમચી જેવી આપણે ખાટી મીઠી ચટણી એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે તમે તીખી ચટણી એડ કરવાની. ચાટ મસાલો પાવડર એડ કરીશું. 1 ચમચી જેવું ગ્રીન ચટણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધી જ રીતે મમરા ચટણીમાં સરસ રીતે મિક્સ થઈ જવા જોઈએ. આ રીતે બધા જ મમરા તમારા મિક્સ થઈ જવા જોઈએ. તમે જોઈ શકો છો. અહીંયા તમે કોઈ બી તમારા ટેસ્ટ પ્રમાણે દાડમના ટુકડા કે પછી કોઈ બી ફરસાણ એડ કરી શકો છો. અહીંયા આપણી આ bhel રેડી છે, તો સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ચટપટી અને સ્પાઇસી bhel સર્વ કરીને રેડી છે. હવે આના ઉપર આપણે થોડી જાડી સેવ એડ કરી દઈશું, ઝીણી સેવ એડ કરી દઈશું ફરીથી. પછી થોડુંક આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. અહીંયા આપણી આ ચટપટી મુંબઈ સ્ટાઇલમાં bhel રેડી છે. એકદમ જ ટેસ્ટી બનીને રેડી થાય છે. આવા વરસાદની મોસમમાં ખાવાની તો ખૂબ જ મજા આવે. આ રીતની ચટપટી bhel તમે એકવારથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.